ફાઇનલી જો સ્ટોલની ગોઠવણી કરી નાખેલી છે.
શું કરો બેટા? રંગોળી. રંગોળી, વાહ. એવો ભેગો આવશે ને બાલની.
હા હા.
મને મોકલજો પાછો હો ફોટો.
બેન, આ છે ને જો દીકરીનું શ્રુત લેખન છે અને સ્વતંત્ર લેખન છે ધોરણ 1, 2 બધી પહેલા બીજાનું. અને આ દીકરીનું મુખ છે. આ એના અક્ષર જુઓ, ડેલીના બધી દીકરીના અક્ષર બેન આપણે.
કેટલી સંખ્યા છે બાર?
25, 25 પહેલાંની ને 15 બીજાની, એ રીતે. શબ્દ ભંડોળના વિકાસ માટેના પીએલએમ એની ફળશ્રુતિ છે, બાળકોએ કરેલું સ્વતંત્ર લેખન.
બેન પોતાના ઇનોવેશન રજૂ કરતા આવ્યા છે. વલભીપુર તાલુકાનું ગૌરવ અને સ્ટેટ કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલ પણ ભાવનગરનું નામ રોશન કર્યું છે. લીલાબેનને જોરદાર તાલી સાથે આપણે સૌ વધાવી લઈએ. મારા લીલાબેન અને મારા નાથાભાઈ, આ બંનેને ઇનોવેશનનું વ્યસન છે. નાથાભાઈ નોંધાભાઈ ચાવડા, પાલીતાણા.
હા, એ તમે પાણી પગલું ને. હા. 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 પૂજા.
મોટું એક જ લખાવી બધા તો એમ પણ છે. હું અમે એક બોલેરો લઈને આવ્યા હતા, ગાડી મૂકી દીધી એમાં. મસ્ત બોલેરો સીધો ઉતારીને ઘરના હોલમાં જ મૂકી દીધો. આ વખતે તો પવન તો ગ્રાન્ડ.
જો ધોરણ 1 2 ભાષા મંડળના વિકાસ માટે જે બેસ્ટ બુક હતી 2021-22ની, એ બુકનો ઉપયોગ કરી અને એની અંદર જે આ શબ્દ ચિત્ર આખા મૂળાક્ષરના બધા આવી બધા વાક્યો અને શબ્દો, તો એનો ઉપયોગ કરીને પેલા બોર્ડ બનાવ્યા છે. એક કાર્ડ લે તો એ કાર્ડને મેચિંગ કરવા માટે બધા મૂળાક્ષર, ચિત્ર બધું જ જોવું પડે, વાંચવું પડે, એટલે શબ્દ ભંડોળના વિકાસ માટે. પછી આ સારા અક્ષર લખવા માટે આ જે બેસ્ટ પાઠ્યપુસ્તકમાંથી બનાવેલું છે, સાચી રીતે વળાંક કઈ રીતે કરવાનું. પછી આ જ પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરીને આખો ડિપાર્ટમેન્ટ તમે જુઓ છો ને, બધું આમાંથી બનાવેલા છે, બધા ટીએલએમ વેસ્ટ મટીરિયલમાંથી. પછી આ મૌખિક અભિવ્યક્તિ માટે નકામું ચિત્ર છે, ચિત્રકલા છે, પાઠ્યપુસ્તક છે, રમતો છે, એમાંથી ચિત્રો કટિંગ કરી અને રમત દ્વારા કોઈ પણ પ્રાણી કે પક્ષી વિશે એને બોલવાનું, 2 કે 4 વાક્ય કે જે આવે. મૌખિક અભિવ્યક્તિ માટે, મૌખિક ભાષા વિકાસ માટે. પછી આ દીકરીઓની જ માટે બુક છે, પહેલા ધોરણની. આ પહેલા ધોરણની દીકરીઓની બુક છે. રોજે રોજનું લેખન, ડેલી સોમવાર હોય તો સો મૂળાક્ષર ઉપરથી એને લખવાનું. મંગળવાર હોય તો મ ઉપરથી, બુધવાર હોય તો ગ ઉપરથી, બુધ, પછી મંગળવાર, પછી બુધવાર હોય તો ક ઉપરથી, ગુરુવાર હોય તો ગ ઉપરથી, આ રીતે શુક્રવાર હોય, શનિવાર હોય તો એના ઉપરથી શબ્દ લખવાનો, એટલે 3 થી 4 મિનિટ. બરાબર? એટલે આ ધોરણ પહેલાની બુક છે, બધી બુકો પહેલા ધોરણની. HPCIM ની પાઠ્યપુસ્તક છે. આ HPC card દીકરીઓને આપી દેવાના. આ ઉપયોગ કરીને જો આ બધું છે ને સ્વતંત્ર લેખન ધોરણ 1 બરાબર? એના પછી જે પહેલા ધોરણનું છે એ સંયુક્ત રાષ્ટ્ર છે, છે, lilaben thakarada, બધી જ દીકરીઓ. મારું આઈએમ દ્વારા લાઈવ વેબિનાર હતું. કઠિન અધ્યયનની પદ્ધતિ સ્કૂલ અને સ્કૂલમાં કઈ રીતે સિદ્ધ કરી શકાય એના માટેનો લાઈવ વેબિનાર તમે જોઈ શકો છો આઈએમ દ્વારા. ગૂગલમાં સર્ચ મારશો ને તો મારો લાઈવ વેબિનાર આવશે. અને યુટ્યુબ મારી યુટ્યુબ ચેનલ છે, એમાં શોર્ટ લિસ્ટમાં થશે. એમાં મારા સ્વરચિત ગીત, જોડકણા, મારા આ તો ટીએલએમમાં ભાષા અંગેના છે, બાકી ગણિતના પણ મારા ઇતિહાસ છે અને એ પણ વેસ્ટ મટીરિયલ. અત્યારે હવે નવમા સેટ આવે છે એ લો કોસ્ટ મટીરિયલ. આપણે પાઠ્યપુસ્તક બનાવેલા છે, એ બધા વીડિયો છે. આ છે એ પિચકારી છે, શબ્દની પિચકારી.
જે ઓલો ફિલ્ટર પેપર રોલ આવે ને, એમાંથી બનાવેલી છે. તમે નકામી આંખ હોય, ફાટી જાય એટલે નાખી દો, એમાંથી તમે શબ્દ છે, વાક્ય છે, એ કટિંગ કરી અને આ રીતે ચોંટાડી દો એટલે બાળકોને ઉપયોગી આવડતું જાય. અને ચકરડી છે. શબ્દોની ચકરડી છે. આ રીતે સ્ટોપ, એટલે જે શબ્દ આવે જે આંગળી પર, એ શબ્દ બે રીતે વાંચવાનું નહીં, એ રીતે બે બાજુ, એક બાજુ એક બાજુ. આ નકામી બોટલ છે, નકામી ચકરડી. આમાંથી ન હાલે. પછી આ બીજી બનાવી છે. એની જુઓ, આ ટ મૂળાક્ષર, પાછળ ટ શબ્દ, એને આમ એટલે ટ મૂળાક્ષર ટમાં ટમાં પૂરું થાય, પછી મૂળાક્ષર સમજપૂર્વક ધ્યાન. ચોક્કસ. તમને મજા આવશે. મારા વિડીયો મને ગમે છે, તમને ગમે છે. હાલો ભાઈ, ના ના, ખાલી.
3 ને 3 6 ને 3 9, હજી બાકીના 14. આમાંથી બોલાવી લ્યો પરેશભાઈ. પરેશભાઈ દેખાય ન મજા આવે. સ્થળ ફરે છે હાલતું હોય, પણ આમ બધી રીતે આજ મને સંતોષ સવારે થયો, તમને પણ સંતોષ થયો હશે. તમને આ વખતે પહેલી વખત, હંમેશા સામે બેઠા હોય, આ વખતે આ પક્ષે બેઠા, એટલે આપણે જુદા જુદા પ્રકાર.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા આયોજિત ભાવનગર જિલ્લાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2025-26. મારું ઇનોવેશન, ભાષા શિક્ષણનો પાયો, શબ્દ ભંડોળ, ફાઉન્ડેશનલ સ્ટેજ સંબંધી ઇનોવેશન.
અધ્યયન, અધ્યાપન પ્રક્રિયા અને મૂલ્યાંકન. સમસ્યા એ હતી કે ભાષા શિક્ષણનો પાયો મજબૂત કરવા માટે શબ્દ ભંડોળનો અભાવ, લેખન અભિવ્યક્તિનો અભાવ, એફએલએનમાં નીરસતા દૂર કરવી. નવતર પ્રયોગનું વર્ણન, તો નવતર પ્રયોગ એફએલએન અંતર્ગત વાંચન, ગણન, લેખન પર વિશેષ ભાર. બાળકોને કક્કો, બારાક્ષરી ગોખાવવા, વાંચન નામે શિક્ષક બોલાવે તેમ બોલવું, લેખન તરીકે માત્ર નકલ ઉતારવી વગેરે ભાષા શિક્ષણની નબળી પ્રક્રિયા છે. બાળકોને જ્યાં સુધી સમજતા ન આવડે ત્યાં સુધી પાઠ્યપુસ્તક દ્વારા ધાર્યું શિક્ષણ આપી શકાતું નથી અને વાંચન લેખન માટે સમય ખર્ચાય છે. તેથી પાઠ્યપુસ્તક ઉપરાંત અન્ય સાધનોનો શિક્ષણમાં ઉપયોગ કરીને મૌખિક ભાષા, શબ્દભંડોળ, અર્થગ્રહણ સાથેના વાંચન, સ્વતંત્ર લેખનના ક્રમનો વિકાસ થાય તે મુજબ જૂના પાઠ્યપુસ્તક, ચિત્રકલાના ચિત્રો, પાઠ્યપુસ્તકના મૂળાક્ષર કાર્ડ, ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરીને બાળકોને મૌખિક ભાષા વિકાસ થાય તે માટે રમતા રમતા ચિત્ર વર્ણન કરાવવાની સૌપ્રથમ રમતો રમાડી. મૂળાક્ષર લખવાની રીતનો આદર્શ નમૂનો મૂળાક્ષર બોર્ડ બનાવીને આપ્યો, જેમાં બાળકો મૂળાક્ષર પર આંગળી ફેરવતા. મૂળાક્ષર ઓળખ, દેશી હિસાબના ચિત્રોની ફૂલદાની, મૌખિક અભિવ્યક્તિ, ચિત્રકળાના ચિત્રોના પ્રાણી પક્ષીના સ્ટીક પપેટ, મૂળાક્ષરની બારાક્ષરી, મૂળાક્ષરના ગીતો બનાવ્યા. આદર્શ વાંચન અને લેખન માટે શબ્દચિત્રોનું બોર્ડ, વાક્યપટ્ટી, મૂળાક્ષર પાસા, વાક્ય પાસા, શબ્દની પિચકારી, શબ્દની ચકરડી, શબ્દચિત્રના સ્ટીક પપેટ દ્વારા વાંચન લેખનની પ્રક્રિયા કરાવી. બધી પ્રવૃત્તિ દ્વારા બાળકોના શબ્દ ભંડોળમાં વધારો થયેલો છે. 7 વારના 7 મૂળાક્ષરના આધારે તમામ મૂળાક્ષરો તમામ માત્રાનો ઉપયોગ કરીને શબ્દો જાતે લખતા થયા. રોજે રોજના શબ્દોની ચકાસણી થાય છે. શ્રુત લેખન અને સ્વતંત્ર લેખન દ્વારા મૂલ્યાંકન કરવામાં આવે છે. એચપીસી મૂલ્યાંકન બાદ મૂલ્યાંકન કાર્ડ બાળકો જાતે લખે છે. વાર્તા કથન નિપુણ ભારત અંતર્ગત તાલુકા કક્ષા સુધી ધોરણ 2ની દીકરી એ ભાગ લીધેલ છે. પ્રાર્થના સભામાં ધોરણ 1-2ની દીકરીઓ આત્મવિશ્વાસપૂર્વક રજૂઆત કરતી થઈ છે. શબ્દ ભંડોળના વિકાસ માટે કરેલ પ્રવૃત્તિના 78 જેટલા વિડીયો મારી યુટ્યુબ ચેનલ Lilaben Thakaradaમાં અપલોડ કરવામાં આવેલા છે, જે આપ જોઈ શકો છો. પરિણામની વાત કરીએ તો બાળકો પ્રાર્થના સભામાં ધૂન, બાલગીત, યોગ, સુવિચાર, ગીતાના શ્લોક, સમાચાર, જાણવા જેવું કહેવત, પ્રશ્નોત્તરી રજૂ કરતા થયા છે. ધોરણ 1-2ના બાળકોએ ઓછા સમયમાં વાંચન લેખન કૌશલ્યમાં 85% જેટલી સફળતા પ્રાપ્ત કરેલ છે. ધોરણ 1-2ની 95% દીકરીઓના અક્ષર સુંદર અને મરોડદાર થયા છે. 100% દીકરીઓના આત્મવિશ્વાસમાં વધારો થયેલો જોવા મળે છે. નિપુણ ભારત અંતર્ગત ધોરણ 2ની દીકરી તાલુકા કક્ષા સુધી ભાગ લીધેલો છે. વર્ગખંડ વ્યવસ્થા અસરકારક બનેલી છે. આ ઇનોવેશનની ઉપયોગિતાની વાત કરીએ તો શું લખવુંના ટેન્શનમાંથી મુક્તિ, કારણ કે દીકરીઓ 7 વારના 7 મૂળાક્ષરના આધારે પોતાની નોટબુકની અંદર દરરોજ શબ્દોનું લેખન અને વાંચન કરે છે. દીકરીઓને શ્રુત લેખન કરાવવામાં આવે છે. દીકરીઓ એચપીસી કાર્ડ પોતાની જાતે ધોરણ 1-2ની દીકરીઓ જાતે લખી શકે છે. ધોરણ 1-2માં આવતી મારા વિશેની માહિતી પોતાની જાતે લખી શકે છે. વિદ્યાર્થીઓને ગુજરાતી અને ભાષા લેખનના ઉત્સાહમાં વધારો થયેલો જોવા મળ્યો છે. દીકરીઓ આત્મવિશ્વાસપૂર્વક સ્વતંત્ર લેખન ખૂબ જ સુંદર, મરોડદાર અને સ્વચ્છ સીધી લીટીમાં લખાણ કરતા થયા છે. તમામ દીકરીઓના અક્ષર સુંદર અને મરોડદાર થયેલા છે. તો આ મારું ઇનોવેશન છે જે મેં આપની સમક્ષ રજૂ કરેલ છે. શબ્દ ભંડોળના વિકાસ માટે કરેલ પ્રવૃત્તિઓ, દીકરીઓની એક્ટિવિટીના 80 વીડિયો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ નિહાળી શકશો. મારી યુટ્યુબ ચેનલ Lilaben Thakarada છે, અવશ્ય મુલાકાત લેશો.